કુંભારવાડા બાનુબેનનીવાડી વિસ્તારમાં એક વ્યક્તિ દ્વારા દારૂ પીધેલી હાલતમાં અવારનવાર માથાકૂટ કરવામાં આવતી હોવાનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, રાજુ ઉર્ફે ગાંધી જાંબુચાએ કુહાડી વડે હુમલો કરી સાવ મારી નાખવાની ધમકી આપ્યાનો આક્ષેપ થયો છે. આ ઘટનામાં વિજયભાઈ ભરતભાઈ પરમારને કુહાડી વાગતા ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવી છે અને હાલ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે.
જેકેટ લઈ લો. એક મિનિટ. લઈ લો, લઈ લો. અહીંયા જરીક હાથ. ખાલી માથામાં ત્રણ ટાંકા લેવા છે, માથે કે મોઢે? કાનમાં, અહીંયા મોઢા ઉપર લાગેલું છે ત્યાંથી.
મારું નામ છે અજય ભરતભાઈ પરમાર, કુંભારવાડા માઢિયા રોડ, બાનુબેનની વાડી, શેરી નંબર 10માં રહું છું. મસ્જિદવાળા ખાંચામાં મારો ભાઈના માઢિયા રોડે પમ્પિંગ આગળ બેઠો હતો. વાહેલી આવીને કોવાડીનો ઘા કરી ગયો અને મારા ભાઈને મારી નાખવાની ધમકી દે અને હજી એમ કહે છે કે હજી હું એને મારી જાઉં, બહાર આવશે ને એટલે એમ.
મારવાનું કારણ શું છે?
મારવાનું કારણ કાંઈ નહીં, મારો ભાઈની બેઠા હોય, ફૂલ પીને બધાને આવી રીતે જેને હોય એને મારે છે. એ પી જાય ને એટલે નશાની હાલતમાં બધાને મારે છે અને બધાને મારી નાખવાની ધમકી કરે છે.
એનું નામ આવડે?
હા, એનું નામ રાજુભાઈ જાંબુચા. એના પપ્પાનું નામ તો નથી આવડતું.
કયું હથિયાર લઈને આવ્યા હતા?
કોવાળી લઈને આવ્યા હતા અને હરેફરી કોવાળી, ધારિયા, સરી એવું બધું લઈને આવે છે અને મારવાની ધમકી, બધાને મારે છે. આવી રીતે અમારા ભાઈની ઉપર હજી બીજી ફેરી હુમલો કરશે ફરી.
પોલીસ ફરિયાદ કરવાના છો?
અમારે પોલીસ ફરિયાદ કરવાની છે અને પોલીસ વાળાને કે અમને આમાં મદદ કરો.